મારું નામ ચંદ્રબાળા મોતીરામ તેજપાલ, ચંદ્રબાળા હંસરાજ દૈયા. અને મારે આ વિશે એ કહેવું છે કે આટલો વખતથી અમે હોમગાર્ડમાં કામ કરતા હતા, જે બધાએ બધા ભેગા બહેનો થઈ અને અમે જે અમારી ફરજ બજાવી છે તે દરમિયાન અમે એકબીજા માટે ખૂબ જ સારું કામ કર્યું છે. જ્યારે 1971માં લડાઈ ચાલુ હતી ત્યારે અમે નાઇટ ડ્યુટી ભરતા હતા હોમગાર્ડ ઓફિસમાં. મારી બેબી ત્યારે 10 મહિનાની હતી, હું સાથે લઈને ગઈ હતી. અને એ જ્યારે હું યાદ કરું છું ત્યારે મને એમ થાય છે કે ખરેખર એ સમય અને એ સંજોગ એમાંથી અમે લોકો પસાર થયા અને નાઇટ ડ્યુટી અમે હોમગાર્ડ ઓફિસમાં કરતા. અમને બધા એનો સાથ સહકાર ખૂબ જ મળતો હતો. અમને જ્યારે પણ કામ સોંપવામાં આવતું ત્યારે અમે તરત જ ઊભા પગે બધી બહેનો ભેગા થઈને અમે એ કામ ઉપાડી લેતા અને જ્યાં જવા જેવું હોય, કોઈને મદદ કરવા જેવી હોય તો અમે તરત જ એ મદદ માટે ત્યાં એમને પહોંચી જતા હતા.
એ સમયે બુસ્કોટ ને પેન્ટ પહેરવું, લાજ કાઢવીનો સમય હતો, એના વિશે શું કહેશો?
જ્યારે હું હોમગાર્ડમાં હતી ત્યારે મને મારા ઘરના માણસની પણ લાજ કાઢવી પડતી હતી. મારા સાસુ હતા તો લાજ ન કાઢીએ તો એમને એમ લાગતું હતું, પણ તે દરમિયાન પેન્ટ શર્ટ પહેરીને પણ અમે ડ્યુટી ઉપર જતા ત્યારે અમને ગૌરવ અમે અનુભવતા હતા અને અમને એમ થતું હતું કે હજી પણ પછાત છીએ, ગામડામાં રહીએ છીએ એવું લાગે છે, પણ જ્યારે આ ડ્યુટી ઉપર જતા અને આ કામ કરતા ત્યારે અમને ગૌરવ થતું કે ભલે અમે ગામડામાં હતા, ગામડાના છીએ, પણ છતાંય અમને આ કામ કરવા માટે જે અમને ઘરના બધાએ પ્રોત્સાહન આપ્યો છે અને પ્રોત્સાહિત કર્યા છે એ બદલ અમને ગૌરવ છે.